નમસ્કાર મિત્રો, હું છું યોગેશ જે પ્રજાપતિ અને આજે તમારી સમક્ષ એક સરસ મજાનો વિડીયો, જેમાં આપણે ધોરણ 10 પ્રકરણ નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ, ખૂબ જ અગત્યનું ચેપ્ટર. બેઝિકના વિદ્યાર્થીઓ માટે આ ચેપ્ટરમાંથી બોર્ડની પરીક્ષામાં 4 ગુણનું પૂછાય છે અને જનરલ ઓપ્શન સાથે ગણવામાં આવે તો ટોટલ 8 ગુણનું બોર્ડની પરીક્ષામાં પૂછાય છે ઓપ્શન સાથે. સ્ટાન્ડર્ડ માટે 8 ગુણનું અને ઓપ્શન સાથે 12 ગુણનું. તો બેઝિક અને સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે પણ આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું કહી શકાય, કારણ કે ગુણ તમે જોઈ શકો છો બોર્ડની પરીક્ષા માટે. હવે મિત્રો, સૌ પ્રથમ ચેપ્ટરની શરૂઆત દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપથી ચાલુ કરીએ. તો કોઈ તમને એક ગુણમાં પૂછી શકે, બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે કે વ્યાપક સ્વરૂપ શું છે? દ્વિચલ, બે ચલ આવવા જોઈએ, એક્સ અને વાય. તો એક્સ અને વાય ચલ છે, તેનું વ્યાપક સ્વરૂપ થશે ax plus by plus c બરાબર 0. Ax plus by plus c બરાબર 0, જ્યાં એ, બી અને સી બિલોંગ્સ ટુ આર છે અને a square b square does not equal to 0. આ બંનેનો વર્ગનો સરવાળો 0 થવો ના જોઈએ. આ એનું વ્યાપક સ્વરૂપ છે ax plus by plus c બરાબર 0. મિત્રો, ખાસ યાદ રાખવું. નેક્સ્ટ, જે ખૂબ જ અગત્યનો ટોપિક કહી શકાય, જેમાં એમસીક્યુ, એક માર્કના ક્વેશ્ચન અને જે ખાલી જગ્યા સ્વરૂપે પણ આ જે કોષ્ટક છે તેમાંથી તમારા 1થી 2 ગુણ પાક્કા થઈ શકશે. જો તમને આ કોષ્ટક સમજમાં આવી જાય તો તમારા 2 માર્ક્સ અથવા 1 માર્ક્સ તમારો બોર્ડની પરીક્ષા માટે પાક્કો જ છે. રેખાઓની સ્થિતિ છે, તો સૌ પ્રથમ પહેલા છેદતી રેખા જોઈએ, પછી સમાંતર રેખા જોઈશું અને સંપાતી રેખા જોઈએ. તો આપણને દ્વિચલ સુરેખમાં a1x b1y c1 જેના બરાબર 0, આ એક સમીકરણ, પહેલું સમીકરણ. A2x b2y plus c2 જેના બરાબર 0. આ બંને સમીકરણો પરથી છેદતી રેખાઓ, સમાંતર રેખાઓ અને સંપાતી રેખા, જેને અવલંબી પણ રેખા કહી શકાય. તો બે સમીકરણો આપેલા દ્વિચલ સુરેખ સમીકરણો, તેને સોલ્વ કરવાના. જો છેદતી રેખાઓ મળે તો આવો આલેખ મળશે. સમાંતરમાં બંને એકબીજાને સમાંતર હશે અને ત્રીજી સંપાતી રેખામાં એક જ રેખા પર બીજી રેખા છુપાયેલી હશે, જેને આપણે સંપાતી રેખા કહીશું.
હવે જ્યારે છેદતી રેખા હોય છે ત્યારે એક જ અને એક જ માત્ર ઉકેલ મળે છે, એક અને માત્ર એક ઉકેલ મળે, જેને અનન્ય શબ્દ ઉપયોગ કર્યો છે આ ચેપ્ટરમાં. અનન્ય, વન એન્ડ ઓનલી વન, એક અને માત્ર એક જ ઉકેલ તમે જોઈ શકો છો. અહીં બંને સમાંતર છે, એકબીજાને ક્યારે છેદશે નહીં, માટે એક પણ ઉકેલ મળે નહીં. અને અહીં તો એક જ રેખા પર છે તો ઘણા બધા ઉકેલ મળશે, જેને આપણે અનંત ઉકેલ મળશે. તો જ્યારે છેદતી રેખા હોય તો એક અને માત્ર એક ઉકેલ. સમાંતરમાં એક પણ ઉકેલ મળતો નથી, જ્યારે સંપાતી અવલંબીમાં અનંત ઉકેલો મળે છે, ઇન્ફાઇનાઇટ સોલ્યુશન મળશે. હવે ઉકેલ મળે છે તો સુસંગત છે, ઉકેલ મળે છે તો સુસંગત છે. અહીં એક ઉકેલ મળે છે તો પણ સુસંગત છે, અનંત ઉકેલો મળે છે તો પણ સુસંગત છે. ઉકેલ મળતો નથી તો સુસંગત નથી. ઉકેલ મળશે તો સુસંગત છે, અનંત ઉકેલો મળે છે તો સુસંગત છે, અને અહીં ઉકેલ મળતો નથી તો સુસંગત નથી. આ રીતે તમે યાદ રાખી શકો. હવે છેલ્લી કન્ડિશન મેન છે, શરત શું થશે? આપણે કેવી રીતે કહી શકીએ કે છેદતી રેખાઓ છે? છેદતી રેખાઓમાં આ બંને ગુણોત્તરો ક્યારે સમાન આવવા જોઈએ નહીં. A1 by A2 does not equal to B1 by B2. A1 by A2 અને B1 by B2 નો ગુણોત્તર સરખો ના આવે તો તમે કહી શકો does not equal to C1 by C2, અથવા તો ઇક્વલ ટુ હોય તો પણ ચાલે, ના હોય તો પણ ચાલે, પણ આ બંને ગુણોત્તરો તો સમાન હોવા ન જ જોઈએ, ત્યારે આપણને છેદતી રેખા મળશે. સમાંતરમાં જો આ બંને જે ગુણોત્તરો જે સમાન મળી ગયા, does not equal to C1 by C2, આ ડઝ not લગાવવું પડશે, આ બંને સમાન હોય આને ના હોય તો તમે કહી શકો છેદતી રેખાઓ બંને સમાન હશે ગુણોત્તરો, તેનો મતલબ કે છેદતી રેખા હશે. ને જ્યારે ત્રણે ત્રણ સમાન હોય ત્યારે કહી શકીએ કે આ તો સંપાતી રેખા છે, અનંત ઉકેલો મળશે, સુસંગત છે, ઘણા બધા સોલ્યુશન મળશે મિત્રો, ત્રણે ત્રણ ગુણોત્તરો સમાન હોય ત્યારે. આ ખૂબ જ અગત્યનો ટોપિક હતો. હવે દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ શોધવા માટેની બે રીતો, જેને સબસ્ટિટ્યુટ મેથડ કહીશું, આદેશની રીત, અને એલિમિનેશન મેથડ, જેને લોપની રીત કહીશું. આ બંને રીતમાં બોર્ડની પરીક્ષામાં આ બંને રીતથી 2 માર્ક્સ અથવા 3 માર્ક્સમાં દાખલા આવે છે, આવે છે ને આવે છે જ. તો આ બંને રીતને આપણે one of the most most important method કહીશું બોર્ડની પરીક્ષા માટે. હવે આદેશની રીતે દાખલો પૂછ્યો હોય તો કેવી રીતે ગણો, લોપમાં કેવી રીતે ગણો, હું તમને સમજાવું છું. જ્યારે પણ આદેશની રીતે પૂછે છે, લોપની રીતે પૂછે છે, તો આદેશમાં આ બે સમીકરણો બને છે, તો લખીશું x plus Y બરાબર 5, જેને સમીકરણ નંબર 1 કહીશું. 5x minus 2y બરાબર 4, જેને સમીકરણ 2 કહીશું. આ જે આપણે દાખલો ગણી રહ્યા છે તે આદેશની રીતે ગણી રહ્યા છીએ.
તો મિત્રો, સૌ પ્રથમ આદેશમાં આપણે કોઈ પણ એક સમીકરણમાંથી કર્તા બનાવીશું. તો સમીકરણ એકમાંથી એક્સને કર્તા લેતા, જે નાનું સમીકરણ હોય તેમાંથી આપણે એક્સ અથવા વાયને કર્તા લઈ શકીએ. તો એક્સ બરાબર શું આવશે? ફાઈવ તો છે, વાય આ બાજુ જાય તો માઇનસ વાય થશે, જેને સમીકરણ 3 કહીશું. સમીકરણ 1 ઉપરથી સમીકરણ 3 બન્યું છે મિત્રો. હવે સમીકરણ 1 ઉપરથી સમીકરણ 3 બન્યું છે, જેમાં એક્સની કિંમત આપણને મળી છે સમીકરણ 1 ઉપરથી. તો આ એક્સની કિંમતને આપણે સમીકરણ 2માં એક્સ જ્યાં દેખાય છે ત્યાં મૂકીશું. તો લખીશું સમી 2માં એક્સ બરાબર 5 માઇનસ વાય મૂકતા, તો 5x minus 2y બરાબર 4, જેમાં એક્સની કિંમત આપણે શું મૂકીશું? 5 minus y minus 2y બરાબર 4. હા કે ના? પાછું પાછું કેટલા થાય? 25. 5નો વાય સાથે 5y અને 2y નો 2y, જેના બરાબર 4. 25ના 25 માઇનસ 5y અને માઇનસ 2y minus 7y, જેના બરાબર 4. હવે શું કરીશું? 4 આ બાજુ આવશે, 7y આ બાજુ જશે. તો 25માંથી 4 આ બાજુ જાય અને 25માં 4 બાદ જેના બરાબર 7y, તો 21 બરાબર 7y. માટે વાય બરાબર 21ના છેદમાં 7 મળશે, તો વાય બરાબર 3 મળી ગયા. તો વાયની ઓફિશિયલી વેલ્યુ આપણને 3 મળી છે. હવે જે વાયની કિંમત મળી છે તે સમીકરણ 1, 2 અને 3માં મૂકી શકો કોઈ પણ સમીકરણમાં, પણ સમીકરણ 3માં મૂકીએ તો ડાયરેક્ટ એક્સ મળી જાય. તો લખવાનું સમી 3માં વાય બરાબર 3 મૂકતા, તો એક્સ બરાબર શું છે? 5 માઇનસ વાય છે. તો 5 માઇનસ વાય, તો 5 માઇનસ 3 તો 2 આવશે. કેટલા આવશે? તો એક્સ બરાબર 2 આવ્યા. તો ઓફિશિયલી એક્સ અને વાય આપણને 2 અને 3 મળે છે. તો આ હતો આપણો આદેશની રીતે ઉકેલ. આ હતી આપણી આદેશની રીત, જેમાં એક સમીકરણમાંથી એક્સને કર્તા બનાવીને ત્રીજું સમીકરણ બનાવ્યું. આ સમીકરણની વેલ્યુ સમીકરણ 2માં મૂકી ઉકેલી, વાય મળ્યો. વાયની કિંમત સમીકરણ 3 અથવા 1 અથવા 2માં મૂકી શકો. 3માં મૂકીને એક્સ મળ્યો છે. તો સરસ મજાનો દાખલો કહી શકાય. હવે આ જ દાખલાને આપણે ગણીશું લોપની રીતે. સેમ ટુ સેમ દાખલો, જવાબ પણ સેમ આવશે, પરંતુ લોપમાં શું કરવું? તો એક્સ પ્લસ વાય બરાબર 5 છે, એક્સ પ્લસ વાય બરાબર 5 છે અને 5x minus 2y બરાબર 4 છે. 5x minus 2y બરાબર 4 છે. મિત્રો, આ જે બંને સમીકરણો છે તેને લોપની રીતે ગણવો હોય તો સૌ પ્રથમ આપણે એક્સ વાળું પદ અથવા વાય વાળું પદ સમાન કરવું પડે ચલ સાથે. તો અહીં માઇનસ 2y છે, અહીં પ્લસ વાય છે, તો સમીકરણ 1 બને છે. આને સમીકરણ 2 કહીશું. તો સમી 1ને 2 વડે ગુણતા તો 2 મલ્ટિપ્લિકેશનમાં એક્સ પ્લસ વાય બરાબર 5 છે, સમીકરણ 1. 2x plus 2y બરાબર 10 થશે, જેને સમીકરણ 3 કહીશું. સમીકરણ 1 પરથી સમીકરણ 3 બનાવી. હવે સમીકરણ 2 અને સમીકરણ 3 જુઓ. મિત્રો, ધ્યાન આપજો, કોઈ પણ એક સમીકરણને ગુણવું પડશે. કેમ કે અહીં બંનેના ચલ તો સેમ છે પણ સહગુણકો અલગ અલગ છે. સહગુણકો સેમ કરવા માટે સમીકરણ 1ને 2 વડે ગુણ્યું, જેથી હવે સમીકરણ 3 બને છે, તેમાં પ્લસ 2y છે, અહીં માઇનસ 2y છે, પ્લસ 2y છે, માઇનસ 2y છે. જો બંને પ્લસ હોય તો બાદબાકી કરવી પડે, બંને માઇનસ હોય તો પણ બાદબાકી કરવી પડે. એક માઇનસમાં હોય, એક પ્લસમાં હોય, બંને સમાન હોય તો ડાયરેક્ટ આપણે સરવાળો કરી શકીએ છીએ. તો લખી શકાય કે સમી 2 પ્લસ સમી 3 લેતા સમી 2 છે 5x minus 2y બરાબર 4 છે, 2x plus 2y બરાબર 10 છે. હવે શું કરીશું? તો આ કટે, 5 અને 2 7x થશે, જેના બરાબર 4 ને 10 14 થશે. તો x બરાબર 14ના છેદમાં 7, તો x બરાબર 7 દુ 14, તો 7 દુ 14, તો x બરાબર 2 આવશે. x બરાબર 2. હવે x ની કિંમત 2 મળી ગઈ, જે સમીકરણ 1, 2 અને 3, જેમાં નાનું સમીકરણ સમીકરણ 1 છે તેમાં મૂકીશું. તો સમી 1માં x બરાબર 2 મૂકતા તો x plus Y બરાબર 5 છે, જેમાં x બરાબર 2 મૂકીશું તો y બરાબર 5માંથી 2 જાય તો y બરાબર આપણને 3 મળે છે. તો આ રીતે આપણે મિત્રો y ની કિંમત મળી ગઈ. તો x અને y officially આપણને 2 અને 3 મળે છે, 2 અને 3 મળે છે. તો આ રીતે સરસ મજાનો જે ક્વેશ્ચન છે તેને બંને રીતે આપણે ઉકેલ્યો અને સેમ આન્સર મળ્યા છે. તો મિત્રો, લોપમાં બંને સમીકરણો જોવાના, જેના સહગુણકો સમાન થાય તેવા સમીકરણોને ગુણવાના. અહીં 2 બને છે, અહીં માઇનસ 2 છે, તો અહીં 2 બનાવવા માટે 2 વડે ગુણીને બનાવ્યું. એક પ્લસ છે, એક માઇનસ છે, ડાયરેક્ટ સરવાળો કરી શકો છો. મિત્રો, આ દાખલો તમે 5 વડે ગુણીને પણ કરી શકો છો. 5 વડે ગુણો તો 5x 5x થશે, બંને સમાન થશે તો બાદબાકી કરવી પડે, એ તમારે જોવું પડશે, થોડુંક લોજિક દોડાવવું પડશે. હવે આ બંને રીતના લોપની રીતે અને આદેશની રીતે થોડા દાખલાની પ્રેક્ટિસ કરજો, બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યના થશે. નેક્સ્ટ, હવે કૂટ પ્રશ્ન સ્વરૂપે પણ તમે ઘણા બધા દાખલા પૂછાય છે, સ્ટાન્ડર્ડમાં ખાસ પૂછાય છે કૂટ પ્રશ્નો.
જેમાં ટેક્સ્ટબુકના જેટલા કૂટ પ્રશ્નો આપેલા છે મિત્રો, દરેક પ્રશ્ન કરી લેવા, ઉદાહરણ સહિત કરી લેવા, કારણ કે મોટા ભાગના કૂટ પ્રશ્નો ટેક્સ્ટબુકમાંથી બેઠા પૂછાતા હોય છે. તો ઉદાહરણ અને સ્વાધ્યાયના જે દાખલા છે કૂટ પ્રશ્નો સ્વરૂપે એ તમે સોલ્વ કરી લેવા. એક સેમ્પલ તરીકે હું તમને એક કૂટ પ્રશ્ન સોલ્વ કરાવું તો એક અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં 2 ઉમેરતા 9 અપન 11 મળે છે અને બંનેમાં 3 ઉમેરતા 5 અપન 6 મળે છે. તો અપૂર્ણાંક શોધવાનો છે. આવો જ્યારે કૂટ પ્રશ્ન પૂછાય તો ધારો કે મૂળ અપૂર્ણાંક આપણે એક્સ અપન વાય લઈ લઈએ, જેમાં અંશને એક્સ કહીશું, છેદને વાય કહીશું. હવે મિત્રો બંનેમાં 2 ઉમેરતા, બંનેમાં 2 ઉમેરતા તો એક્સમાં 2 ઉમેરતા, વાયમાં 2 ઉમેરતા આપણને શું મળે છે? 9 અપન 11 મળે છે. તો 11 આ બાદ જશે તો 11ના ગુણાકારમાં એક્સ પ્લસ 2 જેના બરાબર 9ના ગુણાકારમાં વાય પ્લસ 2 મળશે. 11 એક્સ 11 દુ કેટલા થશે મિત્રો? 22, જેના બરાબર 9 વાય, 9 દુ 18 થશે. 11 એક્સના 11 એક્સ, 9 આ બાદ જશે માઇનસ 9 વાય જેના બરાબર 18માંથી 22 બાદ થશે. 11 એક્સ માઇનસ 9 વાય જેના બરાબર માઇનસ 4 આવશે. આને સમી 1 કહીશું. હા કે ના? હા. હવે બીજું સમીકરણ જેમાં તમને કીધેલું છે કે બંને અંશ અને છેદમાં 3 3 ઉમેરતા, તો એક્સ હતો આપણો મૂળ અપૂર્ણાંક, તેમાં 3 ઉમેરીશું, વાયમાં 3 ઉમેરીશું તો 9 અપૂર્ણાંક 5 અપન 6 મળે છે. 6નો ગુણાકાર એક્સ પ્લસ 3 સાથે કરીશું, 5નો ગુણાકાર વાય પ્લસ 3 સાથે કરીશું. 6 એક્સ 6 તરી 18, 5 વાય 5 તરી 15, 5 વાય બાદ 6 એક્સમાંથી 5 વાય બાદ થશે જેના બરાબર 15માંથી 18 બાદ થશે. તો 6 એક્સ માઇનસ 5 વાય જેના બરાબર માઇનસ 3, જેને સમી નંબર 2 કહીશું. તો આ રીતે સમી નંબર 2 પણ બની ગયું મિત્રો. સમી 1, સમી 2. હવે આ બંનેને તમે કોઈ પણ રીતે ઉકેલી શકો છો. તમારે લોપથી કરવો હોય કે આદેશથી કરવો હોય તો મિત્રો તમે લોપની રીત અથવા આદેશની રીત નો ઉપયોગ કરીને કોઈ પણ રીતે આ બંનેનું સોલ્યુશન કરી શકો છો. અગાઉ આપણે બંને રીતો જોયેલી છે, તમે કોઈ પણ મેથડ કરી શકો છો. તો સૌ પ્રથમ જ્યારે કૂટ પ્રશ્ન પૂછાય છે મિત્રો, ત્યારે તમારે બે સમીકરણો બનાવવા ફરજિયાત છે. આ બંને સમીકરણો બની ગયા પછી તો તમને જે મેથડ યુઝ કરી શકો છો. ખાલી જો તમને બ્રેકેટમાં પૂછ્યું હોય કે આ દાખલો આદેશની રીતે જ કરવાનો છે તો પછી તમારે આદેશ કરવો પડે. લોપ કીધું હોય તો લોપ કરી શકો. ખાલી તમને અપૂર્ણાંક શોધવાનું જ કીધું હોય તો તમે કોઈ પણ રીત કરી શકો છો. તો આ બંનેને તમે આદેશ અથવા લોપથી સોલ્વ કરી શકો છો. અને ખૂબ જ અગત્યના કૂટ પ્રશ્નો જે ટેક્સ્ટબુકમાં આવેલા છે, ઉદાહરણ આપેલા છે, તમે જોઈ શકો છો અને સોલ્વ કરી શકો છો. તો મિત્રો આ ચેપ્ટરમાં આપણે જોયું તો સૌ પ્રથમ શું શું અગત્યનું હતું?
તો આ ચેપ્ટરમાં આપણે તો પહેલાં વ્યાપક સ્વરૂપ જોઈ લીધું જે અગત્યનું છે. ત્યારબાદ આ ત્રણ રેખાઓ કે જેના આકૃતિ આવી છે, ઉકેલો આટલા મળે છે, સુસંગતતા છે કે નહીં, શરત જોઈ લીધી, એ પણ અગત્યનું છે. ત્યારબાદ આ બંને રીતો ખૂબ જ અગત્યની છે, તેના એક એક દાખલા પણ આપણે જોઈને સોલ્વ કર્યા. ત્યારબાદ થોડી પ્રેક્ટિસ મેં તમને આપી અને ત્યારબાદ કૂટ પ્રશ્નો કે જે કૂટ પ્રશ્ન પૂછાય તો ઘણા બધા કૂટ પ્રશ્નો છે, ઘણી ઘણી રીતો છે, ઉંમરના પૂછાય છે, અપૂર્ણાંકના પૂછાય છે, આ રીતે ઘણા બધા કૂટ પ્રશ્નો તમને પૂછી શકે છે. તો મિત્રો, હવે નેક્સ્ટ તમને 1 મિનિટનો ભગવદ્ ગીતાનું જ્ઞાન મળશે અને આ ભગવદ્ ગીતાનું જ્ઞાનમાં તમારે શાંતિથી જોવાનું છે, સાંભળવાનું છે અને મનન કરવાનું છે. તમને ખાસ તમારું જો કોન્ફિડન્સ લેવલ વધશે અને તમને એક શક્તિ મળશે. તો દરેક મિત્રોને આ વિડીયો પસંદ આવ્યો હશે. Thank you.